નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા આપનું મારી ચેનલ Lok Sahitya Gujaratમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જિંદગી જીવવા માટે આપી છે, વળ ખાવા માટે નહીં. યોગાસન સારા છે, પણ ફાવે તો કરવા, નકર એ વળ ખાવાની કોઈ જરૂર નથી. હમણાં એક ભાઈના દાદા ગુજરી ગયા અને મેં પૂછ્યું દાદા કેમ કરતા ગુજરી ગયા? એટલે કે દાદા યોગાસન કરતા હતા. તો મેં યોગ તો સારી વસ્તુ છે ને, યોગાસન તો બહુ સારી વસ્તુ છે, એનાથી તો આયુષ્ય વધે, અને મરી કેવી રીતે ગયા? અને ઓલા ભાઈએ એટલું કીધું કે દાદા દરરોજ સવારે બાબા રામદેવની સીડી ચાલુ કરીને સામે બેસી જતા પલાઠી વાળીને. હવે બાબા રામદેવે કીધું શ્વાસ લો, એટલે દાદાએ શ્વાસ લીધો અને બાબા રામદેવે કીધું શ્વાસ છોડો, એટલે દાદાએ શ્વાસ છોડ્યો. બીજી વાર બાબા રામદેવે કીધું શ્વાસ લો, એટલે દાદાએ શ્વાસ લીધો. હવે શ્વાસ લીધો ને લાઇટ ગઈ, પછી એ શ્વાસ છૂટ્યો નહીં, એટલે દાદા ગુજરી ગયા. અને પછી અમારે બધાને ધાબા સળંગ છે, એટલે એક ભાઈ દરેકના ધાબે જઈને બાયુના જે હાડલા હૂકવા હોય ને એની ગાંઠિયું વાળીને સળંગ દોરડા જેવું બનાવી દે. અને પછી એ એના ધાબે આવી જાય ને પાછું ખેંચતો હતો આમ આમ બંને હાથે આમ આમ ખેંચતો હતો. એટલે મેં એને પૂછ્યું કે આ શું કરો છો? એટલે કે દુશાસન. હવે આ આસન ન હોય, પણ એક ટાલવાળા ભાઈની ટાલમાં માખી બેઠી, ઉડીને આવીને બેઠી અને બીજી એક માખી આવી ગઈ. બીજી માખીએ કીધું ઓ બેન, પ્લોટ બહુ મોટો લીધો છે. હા બેન, સસ્તાઈમાં લેવાઈ ગયો, કોઈના પાર્ટી પ્લોટની જેમ ઉપયોગ કરવો હોય તો. ના ના હો, પાર્ટી પ્લોટમાં ઉપયોગ નથી કરવાનો, મારા દીકરાઓને ઘર કરવા માટે લીધો છે. અને ઘડીક વાર બંને માખીઓ ઉડી ગઈ અને પાછી ફરીને આવી તો ઓલે વીગ પહેરી લીધી. બોલો, એટલે ઓલી જે પાર્ટી માખી હતી, ખરીદદાર માખી હતી પ્લોટની, એ માખી એટલું બોલી કે જો માણસનો વિશ્વાસ ન કરાય હો, મેં કબજો લેવામાં ઢીલ મૂકીને એટલે આણે વાવેતર કરી દીધા. હવે આજનો યુગ કળયુગ છે, પણ એટલો સરસ યુગ છે કે તમે ગાંધીનગરની બેંકમાં પૈસા મૂકો, રાજકોટમાં જ એટીએમ ભરાવો તો ન્યા રૂપિયાનો દદેડો થાય. હવે આ ઓછી લેરક છે. પણ એક જણો વાળંદની દુકાને દાઢી કરાવવા ગયો. દાઢી કરાવવા બેઠો એટલે વાળંદે એના મોઢે પોતું મારીને ફીણ ચોપડ્યું અને પછી આમ અસ્ત્રો લઈને તૈયારી કરતા વાળંદે કીધું કે કાલે રાત્રે ગામમાં કંઈક ચોરી થઈ એવું સંભળાણું. એટલે ઓલો ભાઈ કે ભાઈ મારે મોડું થાય છે, તું ઝટ મારી દાઢી કર અને બીજી પંચાયત કરમાં, મને બધી જ ખબર છે કોણે ચોરી કરી, કેટલા વાગે તાળું તોડ્યું, શું શું લગ્યું, બધું હું જાણું, તારે કહેવાની જરૂર નહીં. એ વાળંદ ચૂપ થઈ ગયો અને ઘડીક વારમાં ખાતાની પોલીસની ગાડી આવી ગઈ અને વાળંદની દુકાને જ ઊભી રહી. અને વાળંદને પૂછ્યું કે હે વાળંદ, તને ખબર છે કાલ ગામમાં ચોરી થઈ? એટલે વાળંદે ધીમે રહીને એટલું કહ્યું, સાહેબ મને કાંઈ ખબર નથી, પણ આ ભાઈ બધું જ જાણે છે. અને અડધી દાઢી કરેલી હોતો ઉપાડ્યો અને 4 દી લઈ જઈને હુજવાડી નાખ્યો, બરોબર માર્યો ને પાછો આવ્યો જેલમાંથી અને ઘીરે હતો ને બીજે દી દાઢી પેલી અધૂરી રહી ગઈ હતી એ અને બીજી ચડી ગઈ હોય ને એ કરાવવા પાછો આવ્યો અને પાછો ખુરશીમાં બેઠો. એટલે વાળંદે ફીણ લગાડ્યું, ફીણ ચોપડી અને આમ અસ્ત્રો હાથમાં લઈને કે કાલે 2:30 વાગતાના અડધી રાતના ગામમાં કૂતરા ભસતા હતા. અને ત્યાં ઓલો માણસ એટલું બોલ્યો કે મને કાંઈ ખબર નથી હો, હું બહાર હતો, હું બહાર ગામ ગયો હતો, હું બહાર ગામ ગયો હતો, હું કાંઈ જાણતો નથી. અને બાના મરણ થયા પછી 4 દી પછી બાપા ગુજરી ગયા. એટલે ભાઈને મેં પૂછ્યું, બા ગુજરી ગયા અને પાછળ 4 જ દિનમાં બાપા, એટલે કે હરખમાં, એ કેવી રીતે? તો કે મેં બાપાને કીધું હતું કે બાપા કંટાળ્યા હોય ને તો એક કામ કરો, થોડી વાર ધાબે આંટો મારી આવો. એટલે બાપા ધાબે આંટો મારવા ગયા અને ત્યાં મંડ્યા ખડખડાટ દાંત કાઢવા હો. બા ગયા એની ખુશીમાં <laughs> એમ દાંત કાઢતા કાઢતા બાપાને એટેક આવી ગયો, એ બાપાએ ગયા. બોલો, તો બાળકને શિક્ષકે પ્રશ્ન કર્યો કે બોલ, શિવલિંગ ઉપર જળ કેમ ચડાવવામાં આવે છે? હે, શિવલિંગ ઉપર જળ કેમ ચડાવવામાં આવે છે? અને ઓલા બાળકે જવાબ દીધો કે સાહેબ, શિવજી કોઈ દી નાતા નહીં ને એટલે. આનું તો પછી હનુમાન દાદા ઉપર તેલ કેમ ચડાવવામાં આવે છે? તો કે હનુમાનજી ક્યાં કોઈ દી માથામાં તેલ નાખતા. આ બાળક પણ મારી ઘરવાળી એક દી મારી હારે બજારમાં આવી અને 5 એક ફ્લેવરની નળીઓ પડી હતી, પકોડીવાળો પકોડી બનાવતો હતો, 4 ફ્લેવર જે નળીમાં ભરે હતા એ પાણી એને દેતો અને ઓલી ખાઈ જતી, બકરું જવા મરઘો જવા ગળે એમ એ ખાઈ જતી. અને પછી 4 ડોલ નળીમાંથી જે એણે દીધું પાણી ફ્લેવર, એટલે પાંચમીમાં ડોલમાંથી નહોતું દીધું. એટલે મારી ઘરવાળી કે ભાઈ પૈસા પૂરા લે છો અને આ પાંચમી ફ્લેવર કેમ નથી દેતો? ત્યાં પકોડીવાળો ભાઈઓ એટલું બોલ્યો હતો કે બેન એ ડીશું ધોયેલું પાણી છે. મેં કીધું લે લે લઈ લે. પણ એક દી એણે આલુ પરાઠા બનાવ્યા હો. એટલે મેં કીધું આ શું બનાવ્યું છે? એટલે કે આલુ પરાઠા. તો મેં કીધું આલુ પરાઠામાં આલુ તો ક્યાંય દેખાતા નથી. તો એ મને કે મૂંગા રહ્યો, કાલે તમે હોટલમાં લઈ ગયા હતા અને ત્યાં તમે શું મંગાવ્યું હતું? મેં કીધું કાશ્મીરી પુલાવ. તો કે એમાં કાંઈ કાશ્મીર દેખાણું? એમાં ક્યાંય કાશ્મીર દેખાતું હતું? ચૂપચાપ ખાઈ લ્યો સાના માના. હું ખાઈ ગયો બોલ્યા વગર. અને એક ભવાયો, હાઇટ બોડી એની સારી, તંદુરસ્ત બાંધો, એટલે મહારાણા પ્રતાપનો એને રોલ લેવામાં આવતો. અને એ રોલમાં એ ભજવવામાં, પાત્ર ભજવવામાં એટલો બધો ઓતપ્રોત થઈ ગયો કે પછી વાઘા કાઢે નહીં, હાથમાં ભાલો એમ નામ રાખીને ગામમાં ફર્યા કરે, બસમાં જાય તોય ભાલો મૂકે નહીં અને વાઘા મહારાણા પ્રતાપના જ પહેરી રાખે. હવે બસમાં બેઠો એક દી, એટલે બસ ગાંધીનગરથી વિજાપુર જતી હતી. એટલે વચમાં વચમાં સ્ટેશન આવે એટલે કંડક્ટર કે ભાઈ પેથાપુર, તો જે પેથાપુરના પેસેન્જર હોય ઉતરી જાય. પછી પીંપળજ, પિંડાળા, ગ્રામ ભારતી, દેલવાડા આવ્યું ભાઈ, એમ કરતાં કરતાં વિજાપુર આવી ગયું અને ઓલે ઉતર્યો જ નહીં. એટલે કંડક્ટર હોશિયાર હતો એટલે એને ધીરે રહીને પછી આખી બસ ખાલી થઈ ગયેલી ને ઓલો મહારાણા પ્રતાપ હતો એ એક હાથમાં બસનો દંડીકો પકડી રહેલો ને એક હાથમાં ભાલો, એ ઉતરે નહીં. એટલે કંડક્ટરે કીધું ચિત્તોડગઢ, અને ઓલો ફડાક કરતો ઉતરી ગયો. બોલો લ્યો. હવે મોલમાં એક દી દાદા અને બા ખરીદી કરવા ગયા, એમાં બાએ બિસ્કીટનું પેકેટ ચોરી કર્યું. બિસ્કીટનું એક પેકેટ ચોર્યું અને એમાં સીસીટીવી કેમેરામાં બા દેખાઈ ગયા અને સિક્યુરિટીવાળાએ ઝડપી લીધા અને પોલીસ બોલાવીને પોલીસ બોલાવી એટલે પછી કેસ થયો અને કોર્ટમાં દાદા અને બા મુદતે ગયા. અને જે દી છેલ્લી મુદત હતી તે જજે બાને સવાલ કર્યો કે બોલો બા, તમે બિસ્કીટ ચોર્યા હતા? બા કે હા. ના તો પડાય નહીં, પકડાના હતા એટલે. તો જજ કે કાંઈ વાંધો નહીં, બિસ્કીટનું પડીકું તોડો, એમાં કેટલા બિસ્કીટ છે? તો કોઈએ બિસ્કીટનું પડીકું તોડ્યું ને કોઈએ કીધું સાહેબ 10 બિસ્કીટ છે. કાંઈ નહીં, બાને 10 દિવસની જેલની સજા કરી દો. અને ત્યાં ભાભા બોલ્યા હો, ત્યાં ભાભા બોલ્યા કે સાહેબ એમ તો એણે મમરાની થેલી ચોરી હતી હો, એ મમરાએ ગણાવો. બોલો કેટલા ગળે આવી ગયા હશે. Thank you. મારા આવા જ જોક્સ આપ સૌને પસંદ આવતા હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. Thank you, thank you very much.